બધાને જય માતાજી, કેમ છો? મજામાં? તો મજામાં જ હશો. સ્વાગત છે તમારો અમારા એક નવા વિડીયોમાં. તો આજે આપણે રાતનો વ્લોગ શરૂ કર્યો છે. એ શું કામ ખબર છે? અત્યારે આપણે જવાનું છે મહુવા સ્વામિનારાયણ પ્રાણ પ્રતિક છે. આપણને બોલતા જ નથી આવડતું, પણ આપણે અહીંયા મેળામાં જવાનું છે. અત્યારે જયસુખભાઈને આવે છે, મહેશભાઈને, તો મહેશભાઈને હંધે આવે છે. તો અમે અત્યારે અત્યારે થઈ જશે તૈયાર કમ્પ્લેટ, ઘટે નહીં વાલા. તમારે આવવું હોય તો વહી આવજો. તમે તો આજુબાજુના જઈશો અંતે મહુવાના, તો અહીંયા હંધે જઈ આવજો. તો અમે જો અત્યારે જઈએ છીએ, આગળ જયસુખભાઈની વાટે છીએ. જયસુખભાઈ આવે એટલે આપણે હંધે નીકળીએ. અમે જઈએ છીએ હવે મેળામાં. થઈ નહીં તમારે જયસુખભાઈ તો આવી જશે મોટે મોટે બાંધીને. મહેશભાઈ હંધે તૈયાર થઈ જશે. ફાઇનલ હવે મેળા જઈએ અને મેળા જઈને મળીશું. હવે બનાવે કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો પહોંચી જશે આપણે, ખટારો આવી જશે આડો. તો અત્યારે ફાઇનલી પહોંચી જશે મેળામાં, પણ હજી મેળો નથી. આગળ મેળો કરવાનો છે, તમને બતાવવાનો છે મેળો જોરદાર. બાકી તમે કન્ટિન્યુ બના રહેજો, આવશે મજા મેળાની અંદર. બાકી જામે અને જયસુખભાઈ હેલા રહી છે, કેમ મોજ કરવાની છે ને?
ભાઈ, મોજ ફૂલ મોજ કરવાની.
પાંચ પાંચસો વાળા કોટ લીધો છે જયસુખભાઈ, આપણે લેવાના છે પાંચસો વાળા.
પાંચસો વાળો. ચલો શું કે નહીં શું હોય? ચલો નહીં શું લાગતું હે?
અત્યારે મિત્રો આપણે તો હાલ્યા જઈએ છીએ. અમે કાંઈ અત્યારે વારો આવ્યો ને વાલા ભૂતને એવું બધું દેખાડે અહીંયા. તો અત્યારે તો આમ મેળામાં મેળા બધું આંટા મારવા જઈએ છીએ. હું ને મહેશભાઈ ને જયસુખ ને અંદર જઈએ છીએ. તો આ બધું અંદર હેલા જઈએ છીએ. અત્યારે તો અહીંયા પગ્યા છે હિન્દુ જોવા. અને અત્યારે તો આમ જયસુખભાઈ લઈ જઈને જવાનું છે મેળામાં. આપણે તો આજ પહેલો દિવસ છે એટલે કંઈ જોયું નથી. હાલો તો બન્યા રહેજો, હમણાં આગળ આગળ બતાવીએ તમને. ફાઇનલી મિત્રો પહોંચી જશે મેળાની અંદર. ને જો આ અત્યારે જો મેળો જોતા જોતા હાલ્યા જાય છે. અત્યારે જો આમ હોળકી હાલે છે અને આ છે બાળકોનું કંઈક લહરપટ્ટી. ને અમારા વિજયભાઈ ની ત્યાં ખોવાઈ જશે બે જણા, આગળ જ હાલે જશે. બાકી અત્યારે જો અહીંયા ગીત ધબધબાટી વાગે છે, કોપીરાઇટ ન આવે એટલે આપણે થોડા થોડા ટુકડા ઉતારશું. અત્યારે જો બાળકોનું આ અંદર ડિસ્કો કરવાનું છે, સગડોળ છે અત્યારે શરૂ. અમારે કાંઈ બેહવા જવાનું થતું મગર હાલે, પણ અમને તો મગરમાં બીક લાગે છે. એટલે આ સગડોળ અત્યારે શરૂ છે, એમાં અમને ચક્કર આવે એટલે અત્યારે કાંઈ બેહવાનું થતું નથી. આપણે કા બેહવાનું છે પછી મોડોથી બેહવાનું છે.
અત્યારે નહીં, પછી મોડું થઈ ગયું. તમે કન્ટિન્યુ બિના રહ્યા છો પણ.
બાકી હજી આપણે ઓલી ભૂતાળને જોવા જવાનું જ છે. મિત્રો આપણે મોટા સગડોળની અંદર બેહવાનું છે, તો અત્યારે ટિકિટ લેવા ભાઈબંધ જો છે, તો અત્યારે જો ઊભું છે, તો આપણે અત્યારે બેહવાનું છે ચાર જણાને.
મિત્રો, આપણે બેવાનો મેળ આવી જશે. બે જણા વિજયભાઈ ની તો આગળ વૈયા જશે. તો અત્યારે તો અહીંયા ખાલી પીડ્યું છે, તો પછી હવે ફરવા મળશે. ફર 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 ફર. હેલો ઓ વાલા, બીક બીક લાગે છે ગજબ ની પડે. હવે કેવા કડી જાવું. હાલો ઓ હાલો,
એક લાગે ડોહી.
બીક લાગી. બીવે ડો બીવે. બીક તો મને લાગે છે, બીક નથી લાગતી પણ ફોન ઉતરી જશે આપણે સગડોળ ની અંદર લે. વિજયભાઈ ને અત્યારે ભેગા થશે. આ છે નાના બાળકો માટે, અહીંયાથી નાના બાળકો માટે છે. ઇનામ લે છે હવે
રમકડા ઇનામમાં દરેક આઈટમ ત્રીસ રૂપિયામાં, થર્ટી રૂપી.
ત્રીસ રૂપિયામાં એ લાગે જ ખાલી જાય તો પૈસા પાછા. તો અત્યારે ટિકિટ લે છે મહેશભાઈ.
એક વસ્તુ લાગવાની ગેરંટી.
સસમા બસમાં ચડાવીને બાકી મહેશભાઈ ની એન્ટ્રી. તો મહેશભાઈ તો બે ટિકિટ લીધી, એમાં એક કંપાસ લાગ્યો આ સરાવાળો અને એક આ પીસી લાગી છે ત્રીસમાં પચાસની બે.
કોઈ પણ એક વસ્તુ લાગવાની ગેરંટી.
અમારા ભવાતા મળી જશે. મેળો કરવા આવ્યા ને અંદર આખું ફેમિલી સાથે આવ્યો મેળો કરવા.
હા,
બાકી જો મેળામાં અંદર આવેલા જઈએ છીએ. જાકેટના ગોડાઉન આવી જશે, જાકેટ આપણે લેવાના છે. તમારે લેવાય તો આવી આવજો. તો અત્યારે તો ઓલા ભાઈબંધ આપણા માટે લેવા જશે આ જાકેટ. છસો માયનો નહીં, કોટ પાછા જયસુખભાઈ કરતા હેવી લીધો છે આપણે, એટલે સાતસો રૂપિયા આના લઈ જશે. અને જો આ છોકરીઓને કેટલે રહી, આપણે તો કાંઈ કામ નથી.
કટલેરી લેતા જાય થોડે.
વાંધો મિત્રો, દુકાનો છે હાંજુ લેવાનું, પણ અમારે તો કઈ અમારે તો કઈ લેવાનું થતું નથી. એટલે અમારે બે જર્સી લીધી છે અને એક કોટ લીધો છે આપણે,
ત્રણસો આઠ નું કોણ દે?
સાતસો રૂપિયાનો લીધો છે. છસો માં કાંઈ માન્યો નહીં. અને અમારા વિજયભાઈ જો અણી કાઢી નાખી કોટવાળાની, આ જયસુખભાઈ અણી કાઢી નાખી હાવ કા બાઈક સીધા. અત્યારે અત્યારે એમાં લાઇટ નથી, અમે બેઠા તેવા લાઇટ હતી, અત્યારે કઈ લાઇટ બાઇટ છે નહીં.
આમ તો અહીંથી વેરી આપણે
અત્યારે તો મેળોનો એન્જોય એન્જોય કરીએ છીએ. બાકી તમે ત્યાં ન આવ્યા હોય તો આવી જાજો. કાંઈમાં ઢીંગલા કોઈને દેવા હોય, આ દિલ છે, દિલ દેવા હોય તો લઈ લેજો. અને કિચન છે હારા હારા. કઈ કિચન લેવા જાય હાલો. તો અત્યારે અમે જઈએ છીએ કિચન લેવા. તીવડાના આવ્યા, તીવડાના પીસી મોઢામાં રાખે છે, ત્રીસ રૂપિયામાં પીસી લાગી. પૂરો થાય ત્યાં સુધી પીસી જ કરવાની છે મહેશભાઈને, ત્યાં સુધી એને મેળ નહીં આવે, કારણ કે બસ કાંઈ નહીં. હવે મેળો તો કરી છે, તમે ન આવે તો આવી જાજો મેળાની અંદર. મોલ છે, તમે કદી જોયો નહીં હોય.
બરસ લેવો, બરસ લુગડા તો
હમ જાળી મારેલી છે, નાનો આમ તો મોલ છે. અને પાછા આપણે હતા ને અહીંયા પહોંચી જશે બરોબર.
ખાલી સિંગ છે. વિજયભાઈ ના પાન ખાવા આવ્યા છે લાલ મોઢું કરવા. હવે આ હેનો હોય કોને ખબર, સમજાતું નહીં. ગોળો હેનો છે એનો.
ચિહ્ન.
અહીંયા બેઠા છે સભાની અંદર. અમે તો સભાની અંદર હાલ્યા જાય છે.
કે વિવેક સોનારજી છે ને અભી
કોઈ ભાવ નથી પૂછતો અમારો તો. કા કોઈ ભાવ પૂછે આપણો અંદર? આ વિડીયો આપણે બહુ લાંબો થઈ જતો હો, એટલે એના બે ભાગ આપણે કરી નાખ્યા છે. આ વિડીયો ગમો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હજી આની પછી આવી જાય પાર્ટ ટુ મેળાનો ઉતાવળ જોવાનો. તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.